ઉપલી ધારે મારો ડંગો છે. આ જુસબ કહેતો તો કે તમે હંધાઈને ગૈરની ને હાવજુની વાર્તા સાંભળવાને હેવા ઉપડાશે હે? તે ભલે આવ્યા હો, મારા પેટ ભલે આવ્યા, પધારો. પણ આ ગૈરનો વભો કઈ બધા એકલા હાવજુ થોડા છે હે? આ ગૈરમાં તો માણા ને પાણા, જનાવર ને ઝાડિયું, નદીયું ને વોકળા હંધાઈ એક દોરે પરોવેલ મણકા છે. દેખી હકો તો દેખજો. પણ આ તમે પ્લાસ્ટિકની કોથળીયું ને શીશીયુના દૂધે ઉજરેલા શેરવાળા આ ગૈરનો અસલનો જલજલાટ હવે પામી રહ્યા. પણ દેખી હકો ને તો દેખજો, કેમ કે એક સમયના વખતમાં આ ગૈર હતી ને એ કોઈ જીવતી અસ્ત્રીની જાયત જ હતી. માં ભંઠાના ડુંગરમાં તો એની એક ડેરી છે અને અહીંયા આ ગૈરમાંનો થાપોય છે. આ ગૈર તો અસલ દેવતાઈ બાઈ હતી અને આ ગૈર એના પવરે પવરે દૂધ નહીં પણ ઘી પાય એવી દેવતાઈ બાઈ છે. પણ હું તો કહું છું, તમે દેખી હકો ને તો દેખજો. વધાતાએ એની તપસ્યા વેસીના ગૈરનું રૂપ ઘડ્યું છે હો. અને અહીંયા હાવજુ કરતા દીપડાની ભો જાજી. પણ તમે કઈ ભોબો રાખજો માં, હું એ જાગતી બેઠી છું ને. જો હું તો આખી રાત અહીંયા ઓઢણાના ભરત ભરા, તમે કોઈ ભોબો રાખજો માં, હું તો અહીં બેઠી છું અને અંધારા તો મને બહુ ગમે. મરે રે, આ વાર્તા હું સાંભળવામાં તમારે હંધે નીંદરું વેરણ થઈ કાં? હવે અહીં લગણ આવ્યા છો તે માયલાનું પળ જગાવીને રહીજો. હું નાની હતી ને તો મારો આતો ઘણેરી વાર્તા એવું કહેતો. એમાંથી એક ચાંપલા હાવજની વાર્તા મને બહુ વાલી. તે ઘણા વખત પહેલાની વાત હશે. પાણિયા અને ચાંચિયાની કાંધમાં શેતણીને કાંઠે એક અંધારી, એક ગીચ ઝાડિયુંની વન, ઈ અંધાર. અહીંયા 5 દુને 10 એવા બે એવા હાવજુની રાડ, એક સિંહ ને બીજી સિંહણ. સિંહના મોયલા બે પગ હતા ને એ ચાંપલા હતા, તે માલધારી એનું નામ ચાંપલું પાડ્યું. અને સિંહણ માળી રૂપ રૂપનો અંબાર હશે હો, તે એનું નામ માલધારીએ રૂપાળી પાડ્યું. પણ આ સિંહ ને સિંહણ બેયને હૈયે એક જ એવી હેતની ગાંઠ હો. પણ એક વખતનો ટેમ છે, આ વિધાતાને કરવું છે તે બન્યું એવું કે માલધારીનું ખાંડું અહીંયા પાણી પીતું હતું નદીને કાંઠે, તેમાંથી સિંહ અને સિંહણે એક ગજાવર પાડો હાથ કર્યો. પણ હવે એ નદીની પાણીવાળી હકડાઈની જગ્યામાં એ પાડો ખાવાનું એ કઈને ગોઠે નહીં. અને આમેય હાવજને ટેવ હોય કે શિકાર ભલે ગમે ત્યાં કરે, પણ ખાય તો એને ખુલ્લા મેદાનમાં બેહીને જ.
તે ઓલી સિંહણ બસારી તો કયું ની ભેખડ માથે જઈને ઊભી હતી અને ભેખડ ઈ કાંઠાથી ત્રણ માથોડા ઊંચી અને નીચે ઓલો ચાંપલો ઈ પાડાની કાંધ ઝાલીને મોઢેથી એને ફંગોળવા એવો મથે એવો મથે, પણ કેમેય મેળ ન પડે. ઈ પાડાની કાંધ ઝાલે, એને ફંગોળે અને પાડો ભફાંગ કરતો હેઠો પડે. પાડાની કાંધ ઝાલે, ફંગોળે અને પાડો ભફાંગ કરતો હેઠો પડે. મારી સિંહણ બધું જોવે કે મારો ધણી ઘણુંય મથે છે, પણ કેમેય મેળ નથી પડતો. તે સિંહણ ચાંપલો ઊભો હતો ને ત્યાં પટમાં હેઠી આવી, એની બાજુમાં જઈને ઊભી રહી અને એ રૂપાળી ગમે એમ તો એ સ્ત્રીની જાત ને એને ચાપલાને ઘડીક વાર ચાંટ્યો, એને ઘણું હેત દીધું અને ચાંપલાના માથા હાયરે એનું માથું ઘહ્યું. પછી ઓલો પાડો પડ્યો હતો ને એની બાજુમાં જઈને ઊભી રહી, નીચી નમી અને એક ફેરા એને ચાંપલાની હમું જોયું, પણ એ તો માળો નજર શેની માંડી અગે હે. એ તો એવો ધૂંધવાઈને ઊભો હતો કે વાત ન પૂછતા બા. એનાથી પાડાનો ઘા ન થયો એમાં તો એવો ધૂંધવાણો કે વાત ન પૂછતા. આ રૂપાળીએ બધું જોયું હતું. પછી નીસી નમી, એને પાડાને ઘહી અને પટમાં લીધો. પછી એને હળવેકથી એનો બરડો પકડ્યો અને જે ફંગોળીને ઘા કર્યો તે એક ઘામાં તો પાડો ઉલડીને ભેખડ માથે પોગી ગયો. આ ચાપલો બધું જોવે, ચાપલો અહીંયા વાહો વાહી ભેખડ માથે ગયો અને ઓલી સિંહણને એમ કે મેં આ ધણીની મદદગીરી કરી ને તો ધણી રાજી થાય. તે એ તો અહીંયા ચાપલાની પાસે ઊભી રહી ગઈ, હેતની મનખા લઈને ગઈ હતી બસારી. પણ ચાપલો એ તો એવો ધૂંધવાઈને ઊભો તો એને તો પાડાને જાયલો કાંધેથી અને પાછો હોય ઝાટકી નીચે ઘા કર્યો. ચાંપલો ફરીથી હેઠો ઉતરો, ઓલી સિંહણે બિસાડી વાહે વાહે ઉતરી. પણ આ સિંહણ પામી ગઈ કે ધણીનું ધણીપણું લાઈજું હો. અને ચાંપલો એ તો એવો ધૂંધવાણો કે વાત ન પૂછતા. એને જે હિહોટા નાખ્યા તે ઓલી ગભરું સિંહણ તો બિસાડી બી ગઈ. ડાલા મથું માથું ધૂણાવ્યું અને પાડાને બૈડેથી પકડો, એના દાંત ભરાવ્યા અને ભંગોળીને એવો ઘા કર્યો, ગોફણમાંથી પાણો છૂટે એમ પાડો એક ઘામાં ભેખડ માથે જઈને પડી ગયો અને વળી અહીંયા વાહે ગયો. પણ સિંહણ હવે બધું સમજી ગઈ કે આ મુસાળાનું પાણી લાઈજો.
ચાંપલો અહીંયા જઈને ઊભો રહ્યો તોય સિંહણ બસાડી વાહે ગઈ. અને અહીંયા જઈને ચાંપલાએ તો પાડાને હુંગોય નહીં, પણ ઓલી સિંહણ ઊભી હતી ને એની પાતળી કેળ માથે હોય ઝાડકીને એના પંજાનો ઘા કર્યો તે ઓલીની કણ ન્યા ને ન્યા કડક કરતી તૂટી ગઈ. અને આવા એક બે ને ત્રણ ઘાએ તો એને રૂપાળીને લોથ વાળી દીધી. એ બસાડી સિંહણ એ તો ડોળા વકાહીને એના ધણી ચાંપલા હામું જોઈ રહી અને ન્યા ન્યા ઢળી પડી. અને ઓલા ચાંપલાએ ફેરદાણ સિંહણને ઊંઘી નહીં અને પાડાને તો ખાધોય નહીં. લ્યો મારા પેટ, આવી આ નરની જાત. એ આદમી હોય કે જનાવર, પણ એને બાયુના હેત પારખતા કેમેય ન આવડે. અને આ બાયુના હેત આ મુસાળા કઈ પારખી ન થઈ કા પછી ઓલી દ્રૌપદી હોય, સીતા હોય કે આ ગઈની રૂપાળી હોય. અને ઈ આ નરની જાત કાયમના કા તુખમ ને કા અહમના ભૂખા, એને એમાણા હેત પારખતા કઈ ન આવડે. બધાયની હાલત આવી જ થાય. આ ચાંપલો ભૂખે મરી જાહે, કાયમની હેત દેનારી ધણિયાણી વિનાનો થઈ જાહે, પણ એનો હુંકારો નહીં છાંડે. ભા, એનો હુંકારો નહીં છાંડે. અને જો ભા, મારા પેટ ખોટું ન માનતા હો, પણ આ પરકરતીએ તમારા આદમી માતરના ખોડિયા ભિખારી જણાશે. તમને બસ માંગતા આવડે અને અમને બસ દેતા આવડે. માંગનારો થાકી જાય પણ દેનારી અમારા સ્ત્રીની જાત કઈ થાકે નહીં, આ ગૈર હોય કે કોઈ પણ સ્ત્રીની જાત હોય. અને આ તમારો આદમીનો હાથ છે ને એ કાયમ અમારા સ્ત્રીના હાથ હેઠે જ રહેવાનો છે, તમે માનો કે ન માનો હો. અને હેત કરવાના તો ઠેકાણા કેવા છે, અને જીવતર તો બહુ નમણું છે. અને હેત વિનાનો આ સંસાર ખારો ઓસ છે. હેત વિનાનો આ સંસાર ખારો ઓસ. હેત.